નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દિવાળીનો પાવન પર્વ અને હવે ગણતરીના દિવસો બાકી છે, તેવામાં લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા માટીના દીવા એટલે કે માટીના કોડિયાના વિતરણ પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવ્યો. 1,11,111 જેટલા માટીના કોડિયાનું વિતરણ કરવા માટેનું આયોજન તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. આ દિવાળીએ આ તમામ માટીના કોડિયાનું વિતરણ કરી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના સ્વદેશી અભિયાનમાં જોડાઈ સાથે સાથે લાયન્સ ક્લબના વોકેશનલ ટ્રેનિંગ કાર્યક્રમને 1,11,111 દીવાનું વિતરણ કરી અને પ્રોત્સાહન આપવાનું આયોજન લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા કરવામાં આવ્યું છે. ડિસ્ટ્રિક્ટ ગવર્નર દીપક સુરાના અને તેની સાથે જ અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ સહિતના મહાનુભાવો, આ તમામની ઉપસ્થિતિમાં માટીના દીવા એટલે કે કોડિયાનું વિતરણ કરવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
આહવાન કરો. સુમનબેને કાલે ફોન કર્યા, 2 દિવસમાં સુમનબેને દક્ષાજી 75 ક્લબોને આપણી સ્વદેશી સ્ટોલ નાખવામાં આવ્યો છે વચ્ચે, તો આપણે ત્યાં વિઝિટ કરીશું. ત્યાંથી આપણે જે પણ ખરીદવું હશે, જેને જ્યાંથી પણ વડાપ્રધાનજી આપણને આહવાન કરતા હોય અને સ્વદેશી અપનાવો તો આપણે ચોક્કસ કરવું જોઈએ.
સરસ સુંદર આયોજન કરી રહ્યા છો કે જે રીતે ભારતીય જનતા પાર્ટી હંમેશા કહેતી હોય છે કે છેવાડાના માનવી સુધી આપણે પહોંચવું જોઈએ, એ ખરેખર ખરા શબ્દોમાં આપ લોકો સાકાર કરીને બતાવો છો, એ ખૂબ સારી વાત છે. અને આ જ રીતે આપ આગળ કાર્ય કરતા રહેશો. મેં ઘણી વખત ફ્લડ સિચ્યુએશન્સમાં જોયું છે કે લાયન્સની જે ક્લબની કામગીરી હોય છે ખરેખર અતુલનીય હોય છે. દરેકે દરેક વ્યક્તિ સુધી પહોંચવાનો આપ સૌનો સંપૂર્ણ પ્રયત્ન રહ્યો છે. અને પાછલા 80ના દાયકામાં જ્યારે દુકાળ પડ્યો હતો ત્યારે કોરો દુકાળ હતો, પરંતુ હમણાં પાછલા ખાસા લાંબા સમયથી આપણે ત્યાં લીલો દુકાળ પડ્યો છે. વરસાદ પડે તો વિચાર જ નથી થતો કેટલો પડશે, પડ પડ જ કરે છે. એટલે એની અંદર પણ જ્યાં જ્યાં આ પ્રકારનો ફ્લડ્સ આવ્યા છે ત્યાં પણ આપ લોકોની સંસ્થાએ દોડીને ખૂબ સારા કામ કર્યા છે. તેના માટે પણ આપ સૌને ખૂબ અભિનંદન પાઠવું છું.
લાયન્સ ક્લબ બરોડા સાઉથના પ્રમુખ ખૂબ જ ઉત્સાહી એવા જ્યોતિબેન, આજે આપણા આમંત્રણને માન આપીને અહીંયા ઉપસ્થિત આપણા ધારાસભ્ય ચૈતન્યભાઈ, અહીંયાના કાઉન્સિલર શ્રી મનીષભાઈ, રીટાબેન, આદેશરાભાઈ, વાઇસ ગવર્નર અશોકભાઈ, હરીશભાઈ, આ સમગ્ર કાર્યક્રમમાં જેમણે એક મોટિવેશન પૂરું પાડ્યું અને સંકલન કર્યું એવા પાસ્ટ મલ્ટિપલ કાઉન્સિલ ચેરમેન પરિમલભાઈ, સન્માનીય પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર જયેશભાઈ, આપણા વિજયભાઈ, કૃષાંકભાઈ, સંજીવભાઈ, લાયન્સ ક્લબના પ્રમુખશ્રીઓ, કેબિનેટના સભ્યો અને મિત્રો, લાયન્સ ક્લબ એક આંતરરાષ્ટ્રીય સંસ્થા છે, પણ જ્યારે આપણે કોઈ પણ કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ તો આપણે સૌથી પહેલા ધ્વજવંદના કરીએ છીએ. એ ધ્વજવંદનામાં આપણે કહીએ છીએ કે અમે અમારા રાષ્ટ્ર ધ્વજને વંદન કરીએ છીએ અને એને વફાદાર રહેવાના શપથ લઈએ છીએ. આ રાષ્ટ્રધ્વજની ગતિ એ અમારી ગતિ હશે, એનું ભાવિ એ અમારું ભાવિ હશે અને અમારામાંના દરેકે દરેક સાચા દિલથી એવા પ્રયત્ન કરીશું જેથી આ રાષ્ટ્રધ્વજના શાન, સન્માન અને ગૌરવ વધે.
हम्म हम्म और कौन,
તો આ એક પ્રયત્ન છે કે આપણા રાષ્ટ્રધ્વજનું શાન, સન્માન અને ગૌરવ વધે, આના માટેનો આ એક પ્રયત્ન છે.
कहाँ से? हाँ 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 जी, बोलिए बोलिए बोलिए।
આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ જે આહવાન આપ્યું છે કે ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, એની અંદર આપણા ડિસ્ટ્રિક્ટની સર્વે 120 લાયન્સ ક્લબો જોડાય છે અને આ પ્રોગ્રામનું અત્યારે આપણે ફક્ત એક શરૂઆત કરીએ છીએ અને એને આ શરૂઆતને હું ઉદ્ઘાટિત જાહેર કરું છું.
अभी आप कहाँ हो? ठीक है, सयाजीगंज साइड आओ तो कॉल करो। हाँ हाँ।
પણ આ કાર્યક્રમ અહીંયા સમાપ્ત થતો નથી. આ એક ઇનિશિએટ છે કે આપણે જે પણ આપણી ખરીદી હોય કે એક આપણી માનસિકતા હોય, એની અંદર આપણે સ્વદેશીને પ્રમોટ કરીએ, સ્વદેશીને આગળ રાખીએ અને આપણી વિવિધ ક્લબોના માધ્યમથી 1,11,111 દીવડાઓનું આપણે આજે વિતરણનો આ પ્રોગ્રામ અહીંયા શરૂ કરીશું.
વિક્રમ સંવત 2082 આવવાની શરૂઆત જ્યારે થઈ રહી છે ત્યારે દીપોત્સવ ઉજવવાની દરેકની ઈચ્છા હોય અને દિવાળી એટલે હિન્દુ ધર્મનો, સનાતન ધર્મનો સૌથી મોટો તહેવાર છે. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ 3232 F1, અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર દીપકભાઈ, જે એમનું નામમાં પણ દીપ આવેલું છે અને એમને એક નવી ઉર્જા માટે એક સ્વદેશી અપનાવવાનું જે આપણા નરેન્દ્ર મોદીજી, આપણા પ્રધાનમંત્રીએ આહવાન કર્યું છે, તે અપનાવવાનું એમને એક ઝુંબેશ ઉઠાવી છે. એટલે અમારી દરેક ક્લબ, 120 ક્લબો આજે 1-1 હજાર દીવડા તેલ અને બાટી સાથે બધાને વિતરણ કરવાના છે, જેથી દરેક ઘર એક દીપોત્સવ ઉજવે, નવી ઉર્જા આવે અને નવા ઉમંગ સાથે આપણા દેશને આપણે આગળ લઈ જઈએ, આપણા સમાજને આગળ લઈ જઈએ અને દરેક ઘર દિવાળી દેખાય તેના પ્રયાસ માટે અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર દીપકભાઈ, અમારા વાઇસ ગવર્નર અશોકભાઈ અને હરીશભાઈ તથા અમારા લાયન્સ ક્લબ બરોડા સાઉથના પ્રેસિડેન્ટ જ્યોતિબેન, જે કોર્પોરેટર પણ છે, તેમને ઝુંબેશ ઉપાડી છે. અમે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. સર્વને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છા. જય હિન્દ, જય લાયનવાન.
શરૂઆત તો નવા વર્ષથી હું કરીશ કે આપના દ્વારા સૌને મારા ખૂબ ખૂબ નૂતન વર્ષ અભિનંદન તથા નવા વર્ષ આપના માટે ખૂબ ખૂબ શુભદાયક નીવડે એવી પ્રભુ પાસે પ્રાર્થના. આજરોજ દર્શનમ સેન્ટ્રલ પાર્કમાં હું લાયન્સ ક્લબમાં મેમ્બર છું તથા સાઉથ બરોડા છે એમાં હું પ્રેસિડન્ટ છું. અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે દીપકભાઈ સુરાના તથા અમારા પીએમસીસી શ્રી છે શ્રી પરિમલભાઈ પટેલ. આ લોકો લાયન્સ ક્લબ દ્વારા ઇન્ટરનેશનલ જે અમારું મોટું ઘણા મોટા પાયા પર અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છે અને દિવાળી સૌની સારી જાય એના માટે અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, એના અનુરૂપ સૌ અહીંયા આગળ અમારા સફાઈ સેવક છે દર્શન સેન્ટ્રલ પાર્કમાં, એમને અમે દિવાળી નિમિત્તે સ્વીટ આપવાના છે, સાડી વિતરણ છે, પ્લાન્ટેશનનું છે, અમે પ્લાન્ટ પણ આપવાના છે તથા જે આપણા સ્વદેશી વસ્તુ છે અહીંયા આગળથી બનાવી છે, દીવડા બનાવ્યા છે, એ દરેકે દરેક જણને અમે વિતરણ કરવાના છે કે એનાથી આપણા જેમ દીવાની જ્યોત પ્રજ્વલિત થાય અને બધાના જીવનમાં અંધારું દૂર થઈને અજવાળું આવે એ પ્રભુ પાસે પ્રાર્થના કરીને સૌને મારા નૂતન વર્ષ અભિનંદન. ધન્યવાદ.
આજના અકોટા વિધાનસભા ખાતે વોર્ડ નંબર 13માં આવેલ દર્શનમ, અરે વોર્ડ નંબર 12માં આવેલું દર્શનમ જે છે રેસિડેન્સી, તેમાં લાયન્સ ક્લબ દ્વારા પ્રોગ્રામ આયોજવામાં આવ્યો હતો. દિવાળી નિમિત્તે 1,11,111 દીવડા સાથે મીઠાઈઓ અને બહેનો આવ્યા હતા, એમને સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું છે. લાયન્સ ક્લબ દ્વારા હંમેશા જ્યારે પણ ખરેખર કોઈ હોનારત થઈ હોય કે કોઈ આ પ્રકારના છેવાડાના માનવી સુધી પહોંચવાનું હોય, તેવા સારામાં સારા કાર્યક્રમો તેઓ આપતા હોય છે. અને જે એકદમ અંડર પ્રિવિલેજડ હોય કે જે ગરીબ આપણી હોય લોકો, તે લોકો સુધી પહોંચીને એમની મદદ કરવાનો સંપૂર્ણ પ્રયત્ન કરતા હોય છે. એ જ રીતે આ વખતે દિવાળીમાં દિવાળીના દીવડા સાથે મીઠાઈ, એક સાડી, 5 કોડિયા અને જે ઘરોમાં એટલા ઓછા તમારા શું કહેવાય ને, જે ખરેખર એકદમ ગરીબ છે, જે લોકોને કદાચ તેલની પણ હશે નહીં એમને દીવડા કરવા માટે, એવા ઘરોમાં તેલની પણ વ્યવસ્થા કરવામાં આવશે, જેથી કરીને દિવાળીમાં કોઈ પણ ઘર રોશની વગરનું ન રહે તેની તાકીદ લાયન્સ ક્લબે એમના વિસ્તારમાં લીધી છે. જ્યોતિબેન પટેલ અમારા વોર્ડ નંબર 13ના કાઉન્સિલર, તેઓ આ દક્ષિણ ઝોનના પ્રમુખ પણ છે. અમારી સાથે અમારા સંજીવભાઈ પંચોલી પણ છે, જે પૂર્વ ગવર્નર રહી ચૂક્યા છે. આ સૌનો સંયુક્ત પ્રયાસ ખૂબ સારો અને સુંદર છે. એમને આવતા સમયમાં પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે તેઓ આવા કાર્યક્રમ અવારનવાર કરતા રહે. આભાર.
લાયન્સ ક્લબના માધ્યમથી અમે વિવિધ સેવાકીય કાર્ય કરીએ છીએ અને અત્યારે દીપાવલીનો પર્વ આવી રહ્યો છે. પ્રધાનમંત્રી આપણા નરેન્દ્ર મોદીએ એક આહવાન કર્યું છે કે સ્વદેશીને આપણે પ્રોત્સાહન આપીએ અને એ એક સાચા અર્થોમાં આપણું રાષ્ટ્ર સેવા છે. અમે લાયન્સ ક્લબના માધ્યમથી પણ જ્યારે અમે કોઈ પણ કાર્યક્રમની શરૂઆત કરીએ તો અમે ધ્વજવંદન કરીએ છીએ કે અમે અમારા રાષ્ટ્રધ્વજને વંદન કરીએ છીએ અને એને વફાદાર રહેવાની શપથ લઈએ છીએ. તો એ લાયન્સ ક્લબ પણ રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્ર પ્રત્યે સમર્પણ સૌથી પહેલાં બતાવે છે અને આ સ્વદેશી અભિયાનને લાયન્સ ક્લબ એક સમર્થન આપે છે અને વેગ આપવા માટે અમારી વિવિધ 120 લાયન્સ ક્લબોના માધ્યમથી અમે આ દિવાળીના પર્વે ઘર ઘર દિવાળી હર ઘર દિવાળી અને ઘર ઘર સ્વદેશી હર ઘર સ્વદેશી અભિયાનની અંદર અમારી વિવિધ લાયન્સ ક્લબોના માધ્યમથી 1,11,111 દીવા અને જે મંદબુદ્ધિ બાલક જે સ્પંદન જેવી વિદ્યાલયમાં છે એ તૈયાર કરે છે એવા દીવા, કેન્ડલ, એનું અમે વિતરણ કરી રહ્યા છે. આજે અહીંયા દર્શનમ સેન્ટ્રલ પાર્ક ખાતે અમારા લાયન્સ ક્લબ બરોડા સાઉથના પ્રમુખ લાયન જ્યોતિબેન, એ એમનું નિવાસ સ્થાન અહીંયા છે. અહીંયાથી અમે આખા પ્રોગ્રામનું ઇનિશિએટ કરીએ છીએ, શરૂઆત કરીએ છીએ અને અહીંયા અમે લગભગ 50 સફાઈ સેવકોને આજે આ વિતરણ કરવાના છે. એની સાથે સાથે એમને સાડી, મીઠાઈ એનું પણ વિતરણ કરવાના છે. આ સમગ્ર કાર્યક્રમના જે સલાહકાર તરીકે અમારા પાસ્ટ મલ્ટિપલ કાઉન્સિલ ચેરમેન પરિમલભાઈ છે. આજે અમારા વિવિધ ક્લબોના પ્રમુખ પણ અહીંયા ઉપસ્થિત છે. અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર્સ અને અમારા લાયન્સ લીડર્સ પણ અહીંયા ઉપસ્થિત છે. અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ પણ આવવાના છે અને અમે અમારી 120 લાયન્સ ક્લબોના માધ્યમથી એક આહવાન કરીએ છીએ કે આપણે જેટલું બની શકે એટલું સ્વદેશીને પ્રોત્સાહન આપીએ.